ગળતેશ્વર-સેવાલીયા રોડ પર ધૂળ અને ગંદકીથી લોકો અને વેપારીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ તકલીફને ધ્યાનમાં લઈને આર એન્ડ બી વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી છે. સડકના રિનોવેશન કામ પછી હવે ગળતેશ્વર-સેવાલીયા રોડ સાફ અને વ્યવસ્થિત નજર આવી રહ્યો છે, જેના કારણે મુસાફરો અને સ્થાનિકો માટે રાહત મળી ગઈ છે.
છેલ્લા બે વર્ષથી પબ્લિક ત્રાસી ગઈ છે, દર ખાઈ ખાઈને થાકી ગઈ છે. હવે પબ્લિક એટલી થાકી ગઈ છે કે એમને તાવ, ઉધરસ, શરદીથી જે જે પીડિત પરિવાર જે ગુજરી રહ્યા છે. હવે છેલ્લા આ અઠવાડિયાથી આ રોડ બની ગયો છે તો હું બહુ શાંતિ પામું છું. પબ્લિક, પ્રજા બધી શાંતિ પામે છે. અને સરકારને એક જ નિવેદન છે કે જ્યારે પબ્લિકમાં તકલીફમાં હોય તો તે કંઈ ને કંઈક નિર્ણય લેવાનું તૈયારી રાખે, કેમ કે પ્રજા એ સરકારનું જે શું કહેવાય મેઇન હેડ છે એમ કે પ્રજાનું જો કામ ના થાય તો સરકાર આવવાનો કોઈ મતલબ જ નહીં. પબ્લિક વોટ વોટ પણ આપવા આવવા તૈયાર નહીં અત્યારની અત્યારના એવા પરિસ્થિતિમાં. અને માટી દર ખાઈને જેવું જાણે પાછો કોરોના આવ્યો એવું અનુભવ અનુભવી રહ્યા છે.
આજે રોડ થઈ ગયો, હવે કેવું લાગે?
રોડ થઈ ગયો છે એટલે પબ્લિકને બહુ શાંતિ થઈ ગઈ છે. હવે સ્મોલ બિઝનેસો જે ઠપ થઈ ગયા હતા, અત્યારે જે સ્મોલ બિઝનેસનું હવે ધીરે ધીરે માર્કેટિંગમાં આવી રહ્યા છે. કેમ કે લોકો અહીં સેવાલિયા એક માની લો કે એક જંગલનો રાજા કહેવાય એવી રીતે જંગલનો સેવાલિયા એક રાજા છે. આજુબાજુમાં વીસ પચીસ ગામડા આવેલા છે, એનાથી જોડાયેલા છે. જો મેઇન હેડ જંગલનો રાજા જ જો કમ્પ્લીટ ના હોય તો પ્રજા બી બહુ દુઃખી દુઃખી થવાની જ છે. એટલે તે રીતે સરકારને એક નિવેદન છે કે જેવી રીતે પ્રજા તકલીફમાં આવી રહી છે તો પ્રજા આપણે સરકાર કંઈક નિર્ણય લે અને પ્રજાનું શાંતિ પામે એવું કામ કરે.
સેવાલિયા બજાર
અ, શું કહેશો આ જે સેવાલિયા બજારના રોડ રસ્તા વિશે શું કહેશો?
રોડ બની ગયો છે. આ મીડિયાએ જ્યારથી નાખ્યું, કમ્પ્લેન કરી, ત્યારના બીજા દિવસથી રોડ બની ગયો છે અને અત્યારે ઘણી શાંતિ છે. ડસ્ટ ઉડતો તો એ બંધ થઈ ગયો છે અને ઘણું સારું કામ થયું છે.
અગાઉ.